રામાણી લાલજી હંસરાજ, જય માતાજી ગ્રુપ. અમે છેલ્લા 38 વર્ષથી જય માતાજી ગ્રુપ દ્વારા ધર્મ અને સંસ્કૃતિ ટકે એના માટે દશેરાની ઉજવણી કરતા હોઈએ છીએ. આપણે ધર્મનો વિજય અને અસુરી શક્તિનો વિનાશ એટલે દશેરાની ઉજવણી. આ એક હિન્દુનો મોટા મોટો તહેવાર છે અને એની અંદર સર્વજ્ઞાતિ સાથે મળીને આ કાર્યક્રમની ઉજવણી કરતા હોઈએ છીએ. આપણે આ કાર્યક્રમમાં સાંજના ભાગની અંદર અડધા પોણા કલાકની અંદર નખત્રાણાના મોટા ભાગની વસ્તી આ કાર્યક્રમમાં જોડાતી હોય છે. અમારો હેતુ એક જ હોય છે કે આપણામાં જે 10 અવગુણો છે એ રાવણના માથારૂપી અવગુણો, કામ, ક્રોધ, મોહ, લોભ, આ બધા અવગુણો દૂર થાય એ એમાંથી આપણે શીખ લઈ અને આપણું જીવન ધન્ય બને એ અમારો હેતુ હોય છે. અને સૌ દાતાઓ અમને સહયોગ આપે છે. અહીંયા પબ્લિક જોવા આવી એને પણ સહયોગ આપ્યો, એ સૌનો અમે આભાર.
જય શ્રી રામ. જય માતાજી ગ્રુપ દ્વારા દશેરા મહોત્સવ છેલ્લા 39 વર્ષથી આ વથાણમાં જય માતાજી ગ્રુપ દ્વારા આયોજન કરી રહ્યા છીએ. એમની સાથે આરએસએસવાળા, વિશ્વ હિન્દુ પરિષદવાળા, કિસાન સંઘ, વેપારી મંડળ, રેકડુ એસોસિએશન, દરેક ગામજનો સાથ સહકાર આપી રહ્યા છે. અત્યારે આપણે જોઈ રહ્યા છો કે રાવણ દહનમાં 10 થી 12 હજારની વસ્તી, આટલા વરસાદમાં પણ આટલા માણસોને ઉત્સાહ છે. ને અમારો ધ્યેય કે એક જ નખત્રાણા પશ્ચિમ કચ્છમાં બધા હિન્દુ સંગઠન એક થાય અને એકતા વધે એના માટેના જય માતાજી ગ્રુપના પ્રયત્નો છે. અત્યારે શસ્ત્ર પૂજન પણ અહીંયા કરવામાં આવ્યું. અત્યારે જોઈ રહ્યા છો પોલીસનો પણ અમને પૂરો પૂરો સહકાર, ટ્રાફિક અધિકારીઓનો પણ ખૂબ ખૂબ અધિક આભાર. અને પત્રકાર મિત્રો વગર પણ કાંઈ નથી, પત્રકાર મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર. અને જે અહીંયા મહેનત કરી રહ્યા છે તેમાંય ખાસ જય માતાજી ગ્રુપ, જય માતાજી ગ્રુપની સાથે નવા પાટીદાર સમાજના યુવક મંડળના પ્રમુખનો પણ ખૂબ ખૂબ આભાર, ઝવેરભાઈ કેસરાણી અને એની ટીમ અને દરેક જય માતાજી ગ્રુપનો ખૂબ ખૂબ.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત ભાઈઓ માટે ખુશખબર, હવે તમારા ખેતરમાં કે વાડીમાં ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. તો રાહ શેની જુઓ છો? સબમર્સિબલ પંપના ડીલરો તેમજ ડ્રીપ ઇરિગેશન સિસ્ટમના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરોના વેપારી મિત્રો માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કે golden chance, Kashyap anti scale system. મિત્રો, આ ઇલેક્ટ્રોનિક મશીન ખારા પાણીને પણ ખેતીલાયક બનાવી ભરપૂર ઉત્પાદન આપે છે. ડીલરશીપ આવકાર્ય છે.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
આપને જણાવી દઈએ કે આ મશીન મેગ્નેટિક નથી. તમારા ટ્યુબવેલના ખારા પાણીને ખેતી યોગ્ય બનાવવા માટેનું મશીન લગાવવા માટે સંપર્ક કરો Shrinathji Agro Corporation, Prahladnagar Road, SG Highway, Ahmedabad. કચ્છના ખેડૂતો માટે ખુશખબર, કશ્યપ એન્ટી સ્કેલ સિસ્ટમ લગાડવા માટે આજે જ સંપર્ક કરો.
મનોજભાઈ, 98250 20331. કચ્છ ભુજમાં dealer, Rajkot Machinery Store, Station Road, Bhuj, Kutch. Govindbhai, contact number 98244 51764.